જય, ગુરુ નિરાંત મહારાજની જય, લાલજી મહારાજની જય, પધારેલા હરિ ગુરુ સંતની. તો ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ, તેજ કરે પણ તપે નહીં અને દે દે આપનો રંગ. તો વાણી એસી બોલીએ, અપનાયા પાખોય औरन को शीतल करे, खुद भी शीતલ होय. લાલી મેરે લાલ કી, જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ગઈ, ખુદ ભી હો ગઈ લાલ. સદગુરુ મહારાજની. આજે ઘનશ્યામભાઈ અને તેમના પરિવારે અનેક સંતો ભક્તોને બોલાવી ભજન ભાવ રાખી અરસપરસ દર્શન દીદારનો લાભ અપાયો. કારણ કે આટલા બધા સંતો ભક્તોના એક સાથે દર્શન કરવા અને કરાવવા બહુ દુર્લભ છે, પણ જેના ભાગ્યમાં હોય એને સંત સમાગમ પણ મળે, સંતોનું સાનિધ્ય પણ મળે, ગુરુના દર્શન પણ થાય અને આ સત્સંગના માહોલમાં બેહવાનો આનંદ પણ મળે. કારણ કે આપણા મનુષ્યનું કર્તવ્ય જ એ છે કે આપણે અઠવાડિયાના નવ્વાણું કલાક હોય, પણ એની અંદર હું તમે જો દોઢ કલાક આપણે પરમાત્મા માટે, આપણા પોતાના માટે અને ભજન માટે જો કાઢતા હોય તો આ દુર્લભ કહેવાય. એટલે મીરાબાઈ પણ ભજનમાં કહે છે, સાહેલી અમને ભાગે રે મળ્યો આવા સંત પુરુષનો સંગ, અવર પુરુષનો સંગડન કરીએ હરી, એ ભક્તિમાં પાડી દેવે ભંગ. એ સાહેલી અમને ભાગે રે મળ્યો આવા મહારે પુરુષનો સંગ, સદગુરુ સંતનો સંગડ જ કરીએ હરી, એ ભક્તિમાં લાવે નવલો રંગ, એ સાહેલી અમને ભાગે રે મળો આવા સંત રે પુરુષનો સંગ. તો આજે આપણને આ સંતો ભક્તોનો સંગ થયો, કારણ કે સતાર બાપુએ પણ કહે છે કે સંત સમાગમ નિષદિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, સજન કેરા સંગમાં ભાઈ, પ્રગટે પ્રેમની હોળી, હૃદયમાં વસ્તુ છે અણબોલી. આપણા હૃદયની અંદર અનેક જન્મથી ચોર્યાસી લાખ જીવની અંદર ખજાનો ભરેલો છે, આત્મરૂપી હિરલો લાધેલો છે, પણ એ જડતો કેમ નથી? સંતો કહે છે પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો આ કચરામાં, તો કચરો શું છે? આપણી અંદર કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષ્યા, નિંદા, મારું તારું, દગા, પાછલા પ્રપંચ. હમણાં ભાઈએ ગાયું ને, જેના મનમાં પ્રપંચના પોપડા ભાળી બીજાનું પોતે બળી જાય એવી ભક્તિથી રામ કેમ રીઝશે? કારણ કે આ દેખાદેખીની ભક્તિ નથી, આ તો ભક્તિ સદગુરુના ચરણથી પ્રગટ થાય અને ભીતરમાંથી જ્યારે ભક્તિ પ્રગટે ત્યારે ભય ટળે, ભ્રાંતિ મટે અને સદગુરુના શબ્દનો ભેદ સમજાય અને મન ગળે ત્યારે આ જીવડો પરમાત્માની અંદર ભળે. પણ પરમાત્મા કેવો કોને, આત્મા કેવો કોને અને સદગુરુ એ શું છે, એવું આપણે આ સંત સમાગમમાં વારે વારે જઈને, કારણ કે એનો ઘસારો રાખવો પડે. આપણા ફરજામાં પશુ બાંધ્યું હોય એને તમે ચારો નાખી દો, દસ મિનિટમાં ત્રણ ચાર પૂળા ખાઈ જાય, પણ જો એ વાગોળે નહીં ને તો પેટમાં દુખે. એવી રીતે આ સંતોના શબ્દો સાંભળવા તો બહુ સહેલા છે અને મજાય ખૂબ આવે, સમજી કે ન સમજી માથા ધૂણાવીએ, પણ ઈ સંતોના શબ્દને જ્યાં સુધી વાગોળીએ નહીં ને ત્યાં સુધી પચે પણ નહીં, અને ન વાગોળીએ તો અજરો થઈ જાય. પછી સંતોને લખવું પડે, અજરા જરિયા ન જાય સંતો ભાઈ, અજર પ્યાલા જરીએ ન જાય, થોડે રે થોડે રે સંતો સાધ પીવો. આ થોડે થોડે ધીમે ધીમે પીવાય, એ કારે ન થઈ જાય. પણ અત્યારનો તો યુગ એટલો બધો છે કે ઝડપી ગુરુ કરાવ્યા એટલે તરત બધું મળી જ જવું જોઈએ, ન મળે. આ તો આગલા મહાપુરુષોએ કંઈક અવતાર લીધા. રાધા છે એ મીરા થઈ અને મીરા છે એ આ કળિયુગની અંદર કોઈ સતી થઈ અને એ સામાન્ય થતાય એ ત્રણ ત્રણ યુગ વયા જાય તોય પરમાત્માના પદને જેમ સેમ પામી શકતા નથી. તો આપણે ઘડીકમાં ખાવું એ આ કેવું થાય બધું? આપણને જ્યારે આ સંત સમાગમની અંદર શબ્દ કેવા હું માગે છે અને શબ્દ આપણને ક્યાં લઈ જવા માંગે છે અને શબ્દ કયા ઘરનો છે એ ક્યારે ખબર પડે કે સદગુરુ આપણી વૃત્તિ મટાડી અને સુરતા બનાવે અને એ સુરતા બની જાય પછી શબ્દને પકડે અને શબ્દને પકડી અને ઘટ ભીતરની અંદર ઉતારી દે. ઉતારીની જો શબ્દ નાભી સુધી પહોંચી જાય તો નાભી ખુલી જાય અને નાભી ખુલી જાય પછી વાણી અવિરત વરહે. ત્યાં પછી ગોખવા ન જવું પડે. આપણે તો ભજનમાં જાય, પંદર મિનિટ પ્રવચનનો વારો હોય પાકું કરીને જાય. અત્યારે ઓલું ભજન ગૌરાવતા હોય, ઈ ગૌરાવતા હોય એવું ઝીલતા આપણને ફાવતું નથી વાહે. અને વાતું તો આપણે પરમાત્મા સુધીની કરતા હોય તો કેમ સુધી પહોંચાશે, કેમ આપણો મેળ પડશે? આ મેળવવાની વસ્તુ નથી, આ તો ઓટોમેટિક મળી જવાય છે. આગલા મહાપુરુષો સંતોની અંદર મળી ગયા છે, આપણે સંતોમાં મળી જવું પડે. એટલે સંતો કહે છે, તમે મારા થયા હું તમારો થયો, બહુ નામી આવો આવો ને સદગુરુ સ્વામી. કારણ કે આપણે ગુરુના થાય ને તો ગુરુ આપણા થાય. આપણે ગુરુના ભજનમાં એક ડગલું હાલીએ, સંતો આપણા હામાં સો ડગલા ચાલે. આ સંતોની એવી મહિમા છે, સંતોની એવી કરુણા છે, એની દયા છે, એની ધીરજ છે. એટલે કબીર સાહેબ લખી ગયા કે દયા ગરીબી બંદગી ક્ષમતા શીલ સુજાણ, એસે લક્ષણ સંત કે કહે કબીર વિચાર. આ તો એની વિચારધારા બોલે છે. આપણે વિચારને, વાણીને, વર્તનને, વિવેક આની અંદર ગુરુ કરાવ્યા પછી જો આપણામાં ફેર ન પડતો હોય, આપણે છે આત્માને પરમાત્માની વાતો કરીએ, ઓહમ સોહમની વાતો કરીએ, નાદ બુંદની વાતો કરીએ, જીવ શિવની વાતો કરીએ. કદાચ મારી જેમ બોલતા આવડી ગયું હોય, પંદર નહીં દોઢ કલાક બોલીએ, પણ આપણું જો એનું મન સ્થિર નહીં થયું હોય તો કૃષ્ણ ભગવાને અર્જુને ગીતાજીમાં કીધું કે હે અર્જુન, સ્થિત પ્રજ્ઞ પુરુષ કોને કહેવાય? કે આ જગતની અંદર સંસારના બધાય સુખને વિરમી જાય અને પોતાના ભીતરમાં ઉતરી જાય અને ગુરુએ જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનની અંદર મનને ઠરવાનો એક માર્ગ બતાવી દીધો છે. ત્યાં ઠરી જાય, સ્થિર થઈ જાય અને સ્થિર થયા પછી વિચલિત ક્યારેય ન થાય. અને આ જગત હારે એને કાંઈ લેવા દેવા ન હોય, નિંદા ઈર્ષામાં તો એ પડવા વાળો જ ન હોય, રાગ દ્વેષ એના મનમાં જરાય પણ ન હોય. આપણે તો ભજનમાં જાય તો વ્યવહારથી જાય, વ્યવહાર સિવાય તો ભજનમાં નથી જતા. આ જોવો આ કેટલું માણા થયું, ઘનશ્યામભાઈ નો એવો વ્યવહાર હશે એટલે માણા એટલું આવ્યું. અમુક મારી જેવાના ઘરે પાંચ જણાય નો આવે. શા માટે? વ્યવહારનું ભજન નથી. ભજન તો આપણી અંદરથી પ્રગટ થવું જોઈએ. પણ નિરાત બાપુએ કીધું, અમે વ્યવહારી યારે નિરાત દેશના, નિરાત દેશનો વ્યવહાર એટલે શું? નિરાત નૌકા નામકી તામે બેસે આય, પાર પહોંચાડે પલકમાં બહાર ન ફેરા ખાય. પછી બહાર ભટકે નહીં, હજી એને દોરા ધાગા ન કરવા પડે, હજી એને રામાપીરના ધૂપ ધુવાડા ન કરવા પડે, હજી એને દહા વિહાના પાઠ ન પૂરવા પડે, હજી એને આવું કાંઈ ન કરવું પડે, ઉગાડા પગે ન રહેવું પડે, તીર્થ જાત્રા કરવા જવું ન પડે. અને આપણે તો હજી ઠેઠ પોગી ગયેલા. અત્યારે તો મનસુખ મહારાજ ગુરુના ઘરે રાંદલ તેડાય છે, નિવેદ થાય છે, હજી દોરા ધાગા મટ્યા નથી. આ બધું મટી જવું જોઈએ ત્યારે આપણને જેમ છે એમ. પછી પાછા બાનું કાઢવા હાટું કેવી વાતો કરે કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરવું. જ્યાં ત્યાં ફરવું એટલે જુગાર રમતા હોય પાંચ જણા ત્યાં બેસી જવું, કોઈ કોથળીયું લઈને દસ બાર જણા પીતા હોય તેમાં બેસી જવું, હે કોઈ મહેફિલ ચાલતી હોય ત્યાં બેસી જવું, કોઈ બેનું અપોટાન ગપોટાન હાહુઓની નિંદા કરે ત્યાં બેસી જવું, દેરાણી જેઠાણીની વાત કરે ત્યાં બેહવું. હા, હરવું ફરવું નહીં, પણ મને જ્યાં ગમે, મને નહીં આપણા મનને ગમે ને ન્યા બેહો. તો સંતોએ મનને ક્યાં વાળવાનું કીધું છે? સમર્થ સદગુરુના ચરણમાં વાળવાનું કીધું. એટલે સંતોને ગાવું પડે, ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી, કદીએ ન ભાળી સંતો રે અંધારી. જો ગુરુના શરણે વયો ગયો હોય અને દિવાળી થઈ ગઈ હો, દિવાળીમાં શું કરે? ફટાકડા ફોડે, હારા હારા પકવાન બનાવીને ખાય, એકબીજાને ઘરે મળવા જાય, ફૂલની રંગોળીઓ પૂરે અને આવે મહેમાન એનો કાજુ બદામથી આવકારો કરે. આપણે તો થાળ ઉસકાવો છીંઘા કર્યા હોય ભજન કેવા ગાય? પ્રેમના લાડુ, લક્ષ્યના લાડુ. અરે લક્ષ્યમાં લઈ તો ઓલા લાડુની જરૂર નથી, પણ મારું તમારું લક્ષ્ય જ બીજે ભટકે છે. હજી આપણે ભજનમાં જવું હોય તોય પૂછીને જવું પડે. અરુણા મહારાજનું વાયક આવ્યું છે, ભજનમાં જાવ કે નહીં? અરે ન્યા ન જવાય, ઈ ક્યાં આપણામાં આવે છે? હજી આ મટી જાય ત્યારે ગુરુના શબ્દ સમજાય, ત્યાં સુધી નહીં સમજાય. અરુણાબેનની વાણી બહુ કડવી છે અને લાગશે બહુ કડવી. જાણે ને ઈ જ પાય, બીજા ન પાય. બીજા તો વલ્લા પોપડા કરે, બોળા ચોપડે. પણ સંતોએ કીધું કે આ સત્સંગ વખાણનો નથી. વખાણ છે ઈ વલખા છે, વખાણ છે ઈ ચોર્યાસી ની નહીં પણ પંચ્યાસી ની ખાણ છે. અને જે જે વખાણમાં પડી ગયો ને ઈ પછી ગયો. પણ ધન ગુરુ દાતા મારા ધન ગુરુ દેવા, ગુરુજીનો મહિમા પલ પલ વખાણું. આપણે મહિમા મેલ પડ્યો ગુરુને જ વખાણવા માંડ્યા. અમારા ગુરુ આમ ને અમારા કરો પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી નોરે કસ્તુરીની વાસ. હીરો કોઈ દી કોઈને કહેવા ન જાય કે હું હીરો છું.
મારા હવા લાખનું મૂલ છે. પણ સંતોએ કીધું, બડો બડાઈ ના કરે, બડો ન બોલે બોલ, હીરા મુખસે ના કહે લાખ મારા મોલ. ઈ તો સદગુરુ મહારાજ જેવો, લાલજી મહારાજ જેવો પારખી ઝવેરી મળી જાય ને તો આની કિંમત કરી દે. એટલે સંતો કહે છે કે ગુરુ એવા કરો કે અદ્વૈત વાળા ગુરુ કરો, દ્વૈત વાળા નહીં. અત્યારે ગુરુના બહુ જેવી રીતે ક્લાસમાં શિક્ષક બેઠો હોય ને, એ શિક્ષક એની પાસે સો છોકરા ભણવા આવે, બધાયના પહેલા નંબર નો આવે અને બધાયને એન્જિનિયર ને ડોક્ટર ને વકીલ જ બનવું હોય, પણ ઠેઠ સુધી પાર પોગે, ડિગ્રી પાસ કરી લે, માસ્ટર ડિગ્રી કરી લે ને પછી એન્જિનિયર થાય. અને એન્જિનિયર થાય, પરબારો પચાસ હજાર પગાર થાય, તો અહીંયા કઈ શિક્ષક એમ નો કે મેં ભણાવી તને મોટો કર્યો છે, તે તને પચાસ હજાર મળ્યા એમાંથી દસ હજાર મન દે, ઈ કે શિક્ષક કોઈ દી નો કે. એમ સદગુરુના ચરણે જઈને કોઈ સંત બને, મહંત બને, ભગવંત બને, સદગુરુ તો ભગવાન પણ બનાવી દે. પણ સદગુરુ એમ નો કે રામને કે મેં તને ગજ પથરા, એક નાવન કા આરા, એક મૂર્ત મેને એસી દીઠી જેના રામકૃષ્ણ પૂજારા, ભર મે મત ભૂલો કે મારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. આની અંદર જરૂર હોય ને તો એ પ્રેમની જરૂર છે, બીજી કાંઈ જરૂર નથી. અહીંયા બેઠા ઈ બધાયને ખબર છે કે આપણે પાંચ જણા ઓટલે બેઠા હોય તો ન્યા કેવી રીતે બેહાય, એ બધાને ખબર. સંત સમાગમમાં જાય તો કેવી રીતે વિવેકથી બેહાય ઈ પણ બધાને ખબર છે. લગ્ન પ્રસંગમાં જાવ તો ન્યા કેવી રીતે બેહાય, કેવા કપડા પહેરાય, કેવા ઘરેણા પહેરાય, ઈ આપણે હાડીને પીને ન ભરાવી હોય, તુલસીની કંઠી પહેરી હોય અને લગ્નમાં જાય ન્યાય બધાય દાંત કાઢે. આ ભારે ભગતરા સભા સમયને સંજોગ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદન પામે પાર. વેદ થકે વાણી થકે થકે બ્રહ્મા મુનિ શેષ મહેશ, ગીતાજીમાં ગમ નહીં વહા સદગુરુ કા ઉપદેશ. તો સદગુરુનો મહિમા કેટલો હશે? અનંત અને અપાર. અનંત કોટી મોઢાથી ગાઈને તો ગુરુના ગુણ આપણીથી ગવાય એવા નથી. આપણે તો આ બધાય વલખા મારીએ છીએ, પણ વખાણ અને વલખા બે એક સરખા છે. એટલે કોઈ દિવસ કોઈ શરીરના કોઈ ગુરુના દેહ હોવા છતાં વર્તે દેહાતીત એવા સદગુરુના ચરણમાં વંદન હો અગણિત. આપણે કોઈના જેવું નથી થાવું, આપણે આપણી જ જેવું થાવું છે. કોઈના જેવું થાવું ને તો યુગ વયા જાય તોય નહીં બનાય. રામ જેવું થાવું છે, થઈ શકશું? ગુરુ મહારાજ કે તું કોઈના જેવો નહીં, તારા જેવો થા. એટલે સંતોએ કીધું ભજન એ આપણું જ છે, સ્વરૂપે આપણું જ ઓળખાયું છે, જ્ઞાને પણ આપણું પોતાનું જ આપ્યું છે, અને આપણે ભજનમાં પોતાને જ જવાનું છે. અને આમાં આવશું ભજનારા માટે.
પોતાના કલ્યાણ અર્થે જાય છે, તો પોતાનું કલ્યાણ કેવી રીતે થાય અને ક્યાં બેહીન થાય અને કોના સાનિધ્યમાં થાય ઈ જાણવા માટે અઠવાડિયે આવા એક ભજનનો માહોલ રચવામાં આવ્યો છે. કારણ કે ભજનથી ભય દુઃખ ટળે અને ભય દુઃખ ટળે તો જન્મ મરણના ફેરામાં મારે ને તમારે ક્યારેય ન આવવું પડે. અને જો જન્મ મરણના ફેરા ટળે ને તો પછી જેમ છે એમ શબ્દ છે એને સુરતા પકડે અને સુરતા અને શબ્દ બે એક થઈ જાય ને પછી ગંગા માએ કીધું કે પાનબાઈ, એને પછી ન્યા કરવું ન પડે બીજું કાંઈ, હું ન કરવું પડે. અને ભાઈને તો કોણ વટલાય? ગુરુ ભાવે એવું બોલીએ તો ગુરુ લજવાય. નિર્જળા કરવા પણ સદગુરુ તો અમને એવું શીખવે કે સાડા ચાર મહિના સુધી ક્રોધ નહીં કરવો, લોભ નહીં કરવો, ઈર્ષ્યા તો કોઈની નહીં કરવી અને રાગ દ્વેષ જરીકે મનમાં રાખવા નહીં. આવા નિયમ લેવું અને ઈ નિયમ સાર્થક થાય ને તો નેમ જગાડે ને પ્રેમ ને પ્રેમ જગાડે જીવને, જીવ જગાડે સુરતા ને સુરતા જગાડે એના પિયુને. જેનો પિયુ જાગી ગયો હોય ને એને પછી ક્યાંય દોડધામ કરવાની રે નહીં. તો આવું સદગુરુ મહારાજનું અવિચળ નિશ્ચલ જ્ઞાન છે અને આ જ્ઞાનની અંદર જો ઉતરી ગયો અને પામી ગયો તો એનો બેડો પાર છે. હમણાં ભરતભાઈએ ભજન ગાયું, તોરલ ને શરણે જા, પણ તોરલ એટલે સુરતા છે અને જેસલ એટલે આ જીવ છે. જે જીવ સુરતા બની ગયો અને ગુરુના સાનિધ્યમાં વયો ગયો ને પછી એને ચાર ચાર યુગના પાઠય ભરતભાઈ નો કરવા પડે. ત્યાં પ્રેમનો પાઠ પુરાઈ જાય અને જ્ઞાનનું દિવેલ સદગુરુ મહારાજ પૂકે પૂરી દે અને દિલ દરિયાની અંદર દીવો કરી દે અને જ્યોતિનો પ્રકાશ આયા બેઠા અને હરિદર્શનના ખાડામાં પ્રકાશ જાય. આ ગુરુનું જ્ઞાન કીધું, એમનેમ જ્ઞાન કીધું નથી. તો આ ગુરુના શરણે ગુરુ પૂનમ પહેલા અમે એક બહુ મસ્ત મજાનું ભજન બનાવ્યું છે અને આ સભા જોઈને મને આજ ગાવાનો હરખ થયો છે. ચેતન મહારાજ પાંચ મિનિટ ઓછું બોલશે, જેને ગમે એ સાંભળજો, ન ગમે એ કાંઈ નહીં. અહીંયા તો ઓધવ કા લેણા નહીં, માધવ કા દેણા નહીં. બોલીએ સદગુરુ મહારાજની.